Valsad જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે વલસાડ જિલ્લાની મુલાકાત લેવામાં આવેલ છે. આ મુલાકાત દરમિયાન સવારથી વિભિન્ન કાર્યક્રમો વલસાડ જિલ્લા પોલીસના થઈ રહ્યા છે. પ્રથમ વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવેલું, જેમાં 40થી વધારે અધિકારીઓ અને 200થી વધારે પોલીસ જવાનોએ ભાગ લીધેલો હતો. જે પરેડ છે એ ખૂબ જ સરસ અને બહુ ઉમદા લેવલની પરેડનું નિર્દેશન વલસાડ જિલ્લા પોલીસે કરેલું છે. એ ઉપરાંત ઘણા બધા અન્ય કાર્યક્રમો પોલીસ દ્વારા કરવામાં આવેલા, જે ખૂબ જ પ્રોફેશનલ અને એફિશિયન્ટ તરીકાથી કરવામાં આવેલા હતા. તે ઉપરાંત પોલીસ જિલ્લા હેડક્વાર્ટરની મુલાકાત લેવામાં આવેલી અને વિભિન્ન પ્રોજેક્ટ ત્યાં ચાલે છે એની મુલાકાત લેવામાં આવેલી છે, જે ખૂબ જ સંતોષકારક કામગીરી પોલીસ હેડક્વાર્ટર્સમાં થઈ રહી છે. એ ઉપરાંત આજે વલસાડ જિલ્લાના નાગરિક સમૂહો સાથે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું અને આમાં પોલીસ ખાતાથી સંબંધિત કોઈ પણ સમસ્યા લોકોની હોય તો એ સમસ્યા જણાવવા માટેના, એ જાણવા માટેના પ્રયત્નો આમાં કરવામાં આવેલા. મોટા ભાગે ત્યાં જે આગેવાનો આવેલા હતા એ લોકોએ પોલીસની કામગીરીથી ખૂબ જ સંતોષ વ્યક્ત કરેલો અને ખાસ કરીને જે જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર કરણરાજ વાઘેલા છે એની કામગીરી ખૂબ જ બિરદાવવામાં આવેલી હતી. ખાસ કરીને અત્યારે જે બે ત્રણ ચકચારી કેસો ડિટેક્ટ કરેલા છે જિલ્લા પોલીસ દ્વારા, આમાં જે પારડીના જે એક સિરિયલ કિલરને પકડેલો, આ બાબતે પ્રજાજનોએ આ કામગીરીને બહુ જ બિરદાવેલા છે. સો ખૂબ જ સંતોષકારક આ લોકસંવાદ રહેલો. આમાં અમુક સૂચનો હતા, જેમાં એક જિલ્લા જેલની વલસાડ ખાતેની માંગણીની વાત હતી, એને માટે જમીન જોવાની કામગીરી ચાલુ છે. એકવાર જમીન અગર નક્કી થઈ જાય તો પછી આ કાર્યક્રમ, એ જે પ્રોજેક્ટ છે એને આગળ વધાવી શકાય. એ જ રીતે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દે દ્વારા સરીગામમાં એક પોલીસ સ્ટેશન ખોલવાની રજૂઆત કરવામાં આવેલી. આ બાબતે પણ કામગીરી અત્યારે ચાલુ છે અને એ સરકારશ્રીમાંથી મંજૂર થઈ હતી, આ પોલીસ સ્ટેશન પણ શરૂ કરવામાં આવશે. તો એ રીતની અમુક રજૂઆતો હતી, જેનો ભવિષ્યમાં અમે ઉકેલ કરવાના પ્રયાસ કરશું.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.